નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદની આગાહીને પગલે હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે રાજ્યના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદે ચિંતા વધારી છે. ખાસ કરીને દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક કમોસમી વરસાદ જોવા મળ્યો છે. બીજી તરફ માવઠાએ ધરતીપુત્રોની ચિંતા પણ વધારી છે. ખંભાળિયા તેમજ દ્વારકા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. તો બીજી બાજુ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાટણના સાંતલપુર, રાધનપુર તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી આકાશમાં વરસાદી વાદળો ઘેરાયા હતા. કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી છાંટા પણ પડ્યા હતા. વારાહી, સાદપુરા, પીપળી, ગોતરકા, નવાગામ, અબિયાણા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. વરસાદને પગલે ખેતરમાં ઊભા જીરું, ઈસબગુલ, અજમો, સુવા સહિતના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં પણ કમોસમી વરસાદે માજા મૂકી છે. ધાનેરામાં વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. વહેલી સવારે ધાનેરામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. સુઈ ગામના બેણપ ગામમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. વહેલી સવારથી કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. મુન્દ્રા, અંજાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા છે. અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાને કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. આ સાથે કમોસમી વરસાદને કારણે ઊભા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પણ આગામી માવઠાને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી હતી. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે શુક્રવારે મોડી રાતથી રાજ્ય પરથી એક અસ્થિરતા પસાર થવાની છે. હાલ રાજ્યમાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઘાટા વાદળો જોવા મળી રહ્યા છે. શુક્રવારની રાત અને શનિવારની સવારના સમયે કચ્છ અને ઉત્તર ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે કેટલાક ભાગોમાં તીવ્ર માવઠાની શક્યતાઓ પણ વ્યક્ત કરી હતી. મિત્રો, પરેશ ગોસ્વામીએ ઉત્તર ગુજરાતના પશ્ચિમના ભાગો છે, જેમાં વાવ, થરાદ, દિયોદર, ભાભર પરથી વરસાદની શરૂઆત થવાની છે. મિત્રો, કચ્છમાં પણ નલિયાથી વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. 2 માર્ચના દિવસે રાજ્યના ઘણા ભાગોમાં દિવસભર સુધી વરસાદ થવાની સંભાવનાઓ છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે શનિવારે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. આ સાથે પશ્ચિમી કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની સંભાવના તેમણે જણાવી છે. સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે ઝાપટા પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા તેમણે જણાવી છે.
આ સાથે ડાંગમાં 2 માર્ચના રોજ રાત્રે ઝાપટા પડવાની શક્યતાઓ છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે માવઠાની સંભાવના સાથે પવનની ગતિ અંગે પણ તેમણે વાત કરી છે. મિત્રો, પરેશ ગોસ્વામી જણાવે છે કે 2 માર્ચના રોજ પવનની ગતિ 25થી લઈને 30 કિમી પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે. પવનની ગતિને કારણે કેટલાક નુકસાનો થઈ શકે છે. 3 માર્ચથી પવનની ગતિ ઘટીને 12થી લઈને 15 કિમી પ્રતિ કલાકની થઈ શકે છે. પવનની ગતિને કારણે ઊંચાઈવાળા પાકો જેવા કે ઘઉં, શિયાળુ બાજરી, જુવાર, મકાઈ, તુવેરને પવનની ગતિને કારણે નુકસાન થવાની શક્યતાઓ છે. આ સિવાય જીરું, ઘઉં, રાયડો, વરિયાળી જેવા પાકોને પણ લણવાનો સમય થઈ ગયો છે, ત્યારે વરસાદને કારણે પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.